વાત છે. ખાસ કરીને આજે લાઈનો લાગી રહી છે મતદારોની, મતદાન કરવા આવતા જે દિવ્યાંગ વિકલાંગ મતદારો છે એમને મદદરૂપ થવા માટે થઈ અને ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા જે વ્યવસ્થા કરી છે, MS યુનિવર્સિટીના વોલેન્ટિયર આખા દિવસથી આવી રીતે દિવ્યાંગ જે મતદારો છે એમને મદદ કરી રહ્યા છે. શું કહો છો, કેવો લાગ્યો આજનો દિવસ, આજનો અનુભવ, ખાસ કરીને દિવ્યાંગોને મદદ કરવામાં?
આજે અમે સવારથી જોઈ રહ્યા છીએ, લોકોનો મતદારોને બહુ ઉત્સાહ આવી રહ્યો છે. વિકલાંગ લોકો છે, સિનિયર સિટીઝન લોકો છે, જે એ લોકોમાં ખાસ ઉત્સાહ છે, તો અમે એ લોકોને વ્હીલચેરથી અંદર લઈ જઈએ છીએ, જેથી એમને વોટ આપવામાં કોઈ પ્રોબ્લેમ ના પડે, તો એને અમે વોલન્ટરી સર્વિસ આપી રહ્યા છીએ.
क्या बताते आप, आपका फर्ज आप अदा कर रही है वॉलेंटियर, क्या क्या लगता है आज?
अच्छा लगा सर वॉलंटियरिंग करके, लोगों का उत्साह देख के। उन्होंने मतलब फिजिकली चैलेंज, मेंटली चैलेंज होने के बाद भी उनके अंदर इतना है कि वो देश के लिए एक वोट देके अपना एक खुद की आइडेंटिटी बताए, खुद का एक मत।
દિવ્યાંગ મતદારો છે મતદાન કરવા આવી રહ્યા છે. સર, આપ આખી ટીમ લગાડી છે કામે MS યુનિવર્સિટીની NSS વિભાગની, શું કહો છો, કેવી રીતે આખા દિવસનું મતદાન ચાલી રહ્યું?
લગભગ કલેક્ટરશ્રીની સાથે ચર્ચા કર્યા પછી અમારા રાષ્ટ્રીય સેવા યોજના અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વોલેન્ટિયર્સ દરેક બૂથ ઉપર લગાડ્યા છે અને ખાસ કરીને તકલીફ ન પડે, શાંતિથી મતદાન થાય અને દરેક વ્યક્તિ પોતાના મતનો ઉપયોગ કરે એ માટે અમે લોકોએ આ એક આયોજન કર્યું છે. અને યુવાનોને પણ સંવેદન કરીએ, એમને પણ પોતાની ફરજનું ભાન થાય અને વધારે ને વધારે વોટિંગ થાય અને તંદુરસ્ત લોકશાહી જળવાય એ દિશામાં અમે લોકો કામ કરી રહ્યા છીએ.
જુહી, આવી રીતે જે રીતે ચૂંટણી તંત્ર દ્વારા જે પ્રયત્નો થયા છે, સતત જાગૃતિ માટેની વાત હોય, મતદારો મતદાન મથક ઉપર આવે, એમના સાયડાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, જે દિવ્યાંગ મતદારો છે એમને કોઈ પણ પ્રકારની